Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે મકાઈના સોફ્ટ અને જારીદાર એવા ભજીયા બનાવીશું. જ્યારે વરસાદ આવતો હોય ત્યારે આ ભજીયા ખાવાની ખૂબ જ મજા આવે છે. તો ચાલો આ ટેસ્ટી એવા મકાઈના ભજીયાની રેસીપી શરૂ કરી. જો મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
તો ચાલો આજે આપણે વરસાદમાં ખાવાની મજા આવે એવા મકાઈના ભજીયા બનાવીશું. તો આ એકદમ કુરકુરા અને બહારથી કુરકુરા અને અંદરથી એકદમ સોફ્ટ એવા સરસ ભજીયા બને છે. તો અત્યારે શ્રાવણ ભાદરવા મહિનામાં મકાઈ આસાનીથી બધે મળી રહે છે અને આવે છે પણ ટેસ્ટી એવી. તો આને છે ને આપણે કટકા કરી લેશું અને પછી ખમણી લેશું. આપણે છે ને બધી મકાઈના ટુકડા કરી લીધા છે. તો આપણે આ મકાઈને છે ને ખમણવાની છે અને આ એક જ આપણે મકાઈનો જે અડધો ભાગ છે ને એના આપણે આ રીતે બી કાઢશું. તો ઇઝી બી નીકળી જાય છે, કૂણી છે ને એટલા માટે. આ મકાઈને છે ને આપણે ખમણવાની છે. આપણે છે ને બધી મકાઈને ખમણી લીધી છે. તો મકાઈમાં છે ને હંમેશા આપણે અમેરિકન મકાઈ હોય છે ને એમાં પાણીનો ભાગ હોય છે. હવે છે ને આમાં મસાલા આપણે કરી લઈએ બધા. આપણે છે ને અડધી મકાઈના દાણા કાઢી લીધા હતા, એને આપણે ક્રન્ચી સ્વાદ દેવા માટે આપણે ઉમેરી દઈશું અંદર. હવે છે ને થોડા આપણે મસાલા કરી લઈએ. તો આપણે આમાં લાલ મરચાંનો ઉપયોગ નહીં કરીએ, એટલે લીલું મરચું મેં ઝીણું કટ કરીને રાખ્યું છે તેને આપણે એડ કરી દઈએ. આદુનો ટુકડો છે ને ખમણીને રાખ્યો છે તેને પણ આપણે એડ કરી દઈએ. અને મરીનો થોડો ભૂકો કરીને રાખ્યો છે તેને પણ આપણે એડ કરી દઈએ. અને લીંબુની જગ્યાએ આપણે આમચૂર પાવડર એડ કરશું અને થોડી આપણે હિંગ એડ કરશું અને થોડી આપણે કોથમીર એડ કરી દઈશું અને થોડું આપણે નિમક એડ કરશું. આ બધા મસાલાને છે ને આપણે મિક્સ કરી લઈશું મકાઈની જોડે. આપણે છે ને અડધી કટોરી ચોખાનો લોટ લીધો છે તેને પણ આપણે એડ કરી દઈએ અને એક કટોરી આપણે ચણાનો લોટ લીધો છે તેને પણ એડ કરી દઈએ. આ બધી વસ્તુને છે ને સરસ મિક્સ કરી લઈશું. આમાં આપણે પાણીનો ઉપયોગ નહીં કરીએ.
અત્યારે આપણે બંને લોટ મિક્સ કર્યા છે. જો આપણું બેટર થોડું આપણને ઢીલું લાગે તો આપણે પાછો ચણાનો લોટ એડ કરી શકાય. આ મિશ્રણને છે ને જરા પણ રેસ્ટ નહીં આપવાનું. આપણે મિશ્રણ મિક્સ કર્યા પછી તરત જ આપણે ભજીયા ઉતારી લેવાના. અને આ મકાઈ છે ને હંમેશા મીઠી હોય છે, એટલે આપણે આમાં આમચૂર પાવડરનો યુઝ કર્યો છે. જો લીંબુ આપણે યુઝ કરવું હોય તો તે પણ કરી શકાય, પણ એનાથી છે ને ઢીલાસ થોડી વધારે થઈ જાય, ભીનાશ આવી જાય. જો આપણું મિશ્રણ એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. આમાં આપણે સોડા કે ઈનો એકેય વસ્તુનો ઉપયોગ નથી કરવાનો. અને જો આ રીતે આપણે પાડશું તો પણ સરસ આસાનીથી પડી જાય છે. આપણે લોટનો ઉપયોગ કર્યો છે ને એ બરોબર છે. આપણે છે ને મકાઈના ભજીયા ઉતારવા માટે તરત જ તેલ પણ ગરમ કરવા માટે રાખી દીધું હતું. તો હવે આ મિશ્રણ આપણું તૈયાર કર્યું છે ને એમાંથી આપણે નાના નાના ભજીયા ઉતારીશું. આપણે છે ને આમાં સોડા, ઈનો કાંઈ પણ ઉપયોગ કર્યો નથી, પણ તોય પણ સરસ આપણા ભજીયા ફૂલીને દડા જેવા થાય છે. આપણી મકાઈના હિસાબે, મકાઈ આપણી છે ને એ મીઠી મકાઈ હોય છે. આ મકાઈના ભજીયાને છે ને થોડા ક્રિસ્પી થવા દેશું, પછી આપણે બહાર લેશું. આપણે ભજીયા છે ને થોડા બ્રાઉન સરસ થઈ ગયા છે, તો આપણે બહાર લઈ લઈએ. આ રીતે આપણે બીજા ભજીયા પણ ઉતારી લઈએ. મકાઈના ભજીયા હંમેશા ખાવામાં એટલા ટેસ્ટી લાગે છે, મકાઈ આપણી મીઠી હોય છે ને એટલા માટે. જો મારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, એટલે યુનિક અને સહેલી રીતથી ટેસ્ટી એવી રેસીપી જોવા મળે.
આપણે છે ને મકાઈના ભજીયા એકદમ ટેસ્ટી બનાવ્યા છે. તેલ ભરાયા વગરના પણ સોફ્ટ અને સરસ બનાવ્યા છે અને એકદમ જારીદાર છે. સોડા કે ઈનોનો ઉપયોગ વગર આપણે ટેસ્ટી એવા મકાઈના ભજીયા બનાવ્યા છે. જો મારા મકાઈના ભજીયાની રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારા મકાઈના ભજીયાની રેસીપી તમને કેવી લાગી. Thank you.